આણંદ જિલ્લામાં મતદારોમાં મતદાન માટે અનેરો ઉત્સાહ વૃદ્ધ અને વિકલાંગ મતદારો પણ મતદાન માટે ઉમટ્યા લોકશાહીના પર્વની ઉજવણીમાં થયા સહભાગી વિકલાંગ મતદારે મતદાન માટે બતાવ્યો ઉત્સાહ તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ ગોલ્ડ લોન પર્સનલ લોન વાહન લોન કોમર્શિયલ વેહિકલ લોન ટ્રેક્ટર લોન સોલાર રૂફટોપ લોન ઓફર મર્યાદિત સમય માટે જ આકર્ષક વ્યાજ દર પ્રોસેસ ફી શૂન્ય છે આપ સંપર્ક કરો બેંક આપના દ્વારે આવશે છે સેવન ઝીરો ફોર સિક્સ ડબલ નાઇન ફાઈવ વન થ્રી સિક્સ ગુજરાત ની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ નડિયાદ જિલ્લા બેંક આપણી બેંક હવે આપના આંગણે